ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જૈન સમાજ દ્વારા જે પ્રાણ મંદિર બનાવવામાં આવ્યું હતું તેને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યું છે. ત્યારે Vadodara ના જે આજે શ્વેતાંબર જે સમાજ છે તેના દ્વારા જે આ શેનું આયોજન કરવામાં આવ્યું છે,
અમારે સાચોરી સત્યપુર મૂર્તિપૂજક સંઘની પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. એ પ્રતિષ્ઠા માટે અમારા આજે ધૂમધામથી વરઘોડો, ભગવાનનો જન્મદીક્ષા કલ્યાણકનો વરઘોડો છે. એ વરઘોડામાં પબ્લિક બહુ ઇન્ટરેસ્ટથી જોડાયેલી છે. એ બધો બહુ સારો વરઘોડો છે.
આ કે આ મંદિર બનાવવાનું મુખ્ય આયોજન શું હતું તમારું?
અમારી સાચોર પટ્ટીની અમારી બધી જૈન અહીંયા રહે છે આજુબાજુમાં, ને અમારા વર્ષોથી આ ઈચ્છા હતી કે અમારું મંદિર બને.
જે આ સાચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા આજ રોજ જે વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે તે વરઘોડાની અંદર હાથી ઘોડાથી માંડીને અને જે ડીજે ડીજે છે, પછી બેન્ડ વાજા છે, જે લઈને આજ રોજ જે આરવી દેસાઈ રોડ ખાતે આવેલું જે જૈન સમાજ છે તે જૈન સમાજ દ્વારા જે એક મંદિર બનાવવામાં આવ્યું છે, જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે એક આ વરઘોડાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેના આયોજકને લઈને ખૂબ મોટી સંખ્યાના જે સાચોરી જૈન શ્વેતાંબર જે સમાજ છે તે સમાજના લોકો જોડાઈ ચૂક્યા છે. ત્યારે તેમાં હાથી ઘોડાથી માંડીને જે વરઘોડાની અંદર જે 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 લોકો જે જૈન સમાજના જે લોકો છે તે લોકો દ્વારા આજ રોજ આજે આપ જોઈ રહ્યા છો કે સુંદર એક હાથી પણ લાવવામાં આવ્યો છે વરઘોડાની અંદર. હાથી પણ જે હાથીને પણ લાવવામાં આવ્યો છે. સાથે સાથે જે સમાજના જે લોકો જે છે ત્યારે એકત્રિત થયા છે અને આજે લોકો દ્વારા આજ રોજ વિવિધ પ્રકારની જે વેશભૂષા કરીને અને આજે સમાજ વેશભૂષા કરીને જે વરઘોડાનું સુશોભિત સુશોભન કરવામાં આવ્યું છે અને જે બગ્ગીઓ જે બગ્ગી ઘોડાગાડી સાથે અલગ અલગ વેશભૂષા કરીને આપ જે હાલ દ્રશ્ય જોઈ રહ્યા છો તે આરવી દેસાઈ રોડ ખાતે આવેલા અને ત્યાં આગળ જે નાસિક ઢોલથી માંડીને આપ જોઈ રહ્યા છો કે રાજાના વેશની અંદર પણ લોકો તૈયાર થઈ અને આજે સમાજનું જે ગૌરવ છે તે ગૌરવ વધારવા માટે લોકો એકત્રિત થઈ ચૂક્યા છે.
જૈન સમાજ દ્વારા અલગ અલગ જે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે એના ભાગરૂપે આજરોજ આરવી દેસાઈ રોડ ખાતે એક નવું જ જૈન મંદિર જે છે તે સ્થાપિત બનાવવામાં આવ્યું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને ઉત્સવ સમૂહમાં હજારો લોકો આજરોજ એકત્રિત થયા છે, જેમાં અલગ અલગ વેશભૂષાઓ સાથે અલગ અલગ લોકો જે છે તે હાલ આપ જોઈ રહ્યા છો કે ઘોડાગાડી, બગ્ગી, જે એન્ટિક કાર સાથે પણ લોકો જે છે હાલ આપ જે યુનિક કાર જે છે તે કાર પણ મંગાવવામાં આવી છે, જેની અંદર સવાર થઈને જે લોકો જે છે આ સમાજની અંદર એકત્રિત થયા છે, ત્યારે અલગ અલગ વેશભૂષાઓ કરીને પણ લોકો સમાજમાં આ સમાજના લોકો એકત્રિત થઈને અને આમાં જે ખુશી છે તે એના ખુશીમાં સામેલ થઈ રહ્યા છે. ઘોડા, બેન્ડ બાજા તેના તમામ લોકો જે છે સમાજના જે જૈન સમાજ દ્વારા આરવી દેસાઈ રોડ ખાતે જે નવું મંદિર બનાવવામાં આવ્યું છે, જેને મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જે લોકો જે જોડાયા હતા જેની અંદર મોટા મોટી સંખ્યામાં વરઘોડાથી માંડીને જે વરઘોડો જે છે તેમાં ઘોડાગાડીથી માંડીને હાથી, ઘોડા વગેરે લઈને અને લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે નવું મંદિર બનાવવામાં આવ્યું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા આરવી દેસાઈ રોડ ખાતે કરવામાં આવશે. કેમેરામેન રાહુલ રાજપૂત સાથે Jayesh Makwana, Spark Today News, Vadodara.